ચુડવામાં ભંગારના વાડામાંથી એક પોઈન્ટ સત્યાવીસ લાખના ભંગારની તફડંચી. gandhidham તાલુકાના ચુડવાની સીમમાં આવેલા ભંગારના વાડાની દિવાલ કૂદી ત્રણથી ચાર નિશાચરોએ અહીંથી રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર પાંચસોના ભંગારની ચોરી કરી નાસી ગયા હતા. શહેરના ભારતનગર વિસ્તારમાં રહેનાર ફરિયાદી અશોક બાબુલાલ ઠક્કર અને જીગર ઠક્કર તથા ચિરાગ ઠક્કર ભાગીદારીમાં ભંગારનો વ્યવસાય કરે છે. તે માટે ચુડવા સીમમાં કૃષ્ણા પ્લોટમાં એક પ્લોટ ભાડે રાખી તેમાં શ્રી એન્ટરપ્રાઇઝ નામનો ભંગારનો વાડો બનાવ્યો છે, જેમાં વિદેશથી આવતો ભંગાર સંગ્રહ કરી બાદમાં છૂટો પાડી વેચવામાં આવે છે. ફરિયાદી ગઈકાલે સાંજે આ વાડા પર જતા ભંગારના કોથળા ઓછા જણાયા હતા, જેથી તેમણે શંકા જતા ચોકીદાર મજૂરોને બોલાવી તપાસ કરી હતી. બાદમાં વાડામાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ કરતા તારીખ પંદર છના રાત્રે અગિયાર વાગ્યે તથા સોળ છના વહેલી પરોઢે ત્રણથી ચાર અજાણ્યા શખ્સો વાડાની દિવાલ કૂદી અંદર આવી ભંગારની ચોરી કરતા હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સોએ વાડામાંથી ત્રણસો કિલો એલ્યુમિનિયમનો ક્રેપ, એકસો પચાસ કિલો એલ્યુમિનિયમ વાયર તથા પચાસ કિલો કોપર એમ કુલ કિંમત રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર પાંચસોના ભંગારની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આટલી મોટી માત્રામાં ભંગારની ચોરી કરવા આવેલા શખ્સો મોટું વાહન લઈને આવ્યા હોવાની શંકાના આધારે આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.